Junagadh શહેરમાં નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસનો રંગ જામ્યો છે. અર્વાચીન અને પરંપરાગત ગરબાઓની ધૂમ મચી રહી છે. કારડીયા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા છેલ્લા દસ વર્ષથી સમાજના બહેનો અને ભાઈઓ માટે વિશેષ ગરબાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ મહોત્સવના મધ્ય ચરણમાં ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. તો આયોજકોએ બહેનો અને યુવતીઓ માટે અલગ ગરબા વ્યવસ્થા ઊભી કરી, જેમાં સુરક્ષા અને ભક્તિભર્યું વાતાવરણ જળવાય છે. આયોજકો જણાવે છે કે માં જગદંબાના પરમ ઉપાસકોને આ ઉત્સવથી વર્ષભરની ઉર્જા મળે છે. ખેલૈયાઓએ ઉલ્લાસપૂર્ણ વાતાવરણમાં ગરબા રમવાનો આનંદ વ્યક્ત કર્યો. તો બહેનોની સુરક્ષાની જવાબદારી આયોજકો નિભાવે છે, જે આ ઉત્સવને વધુ ખાસ બનાવે છે.
સરસ મજાનું નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. આયોજકો દ્વારા સરસ મજાની કામગીરી કરવામાં આવે છે. ભાઈઓ અને બહેનોની બંનેની અલગ ગરબી રાખવામાં આવે છે. સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં આવે છે. નવરાત્રિને સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે. માહોલ બધાનો બહુ સારો છે, બધા આનંદમાં છે. સમાજ દ્વારા આ એક અલગ રીતનું કે સમાજમાં આવી રીતના ભાઈઓ અને બહેનોની અલગ ગરબી કરવામાં આવે છે. આનંદનો માહોલ છે. નવ દિવસ આપણે જાણીએ છીએ કે મા દુર્ગાની આરાધના કરવામાં આવે છે અને તેનો અલગ જ માહોલ હોય છે. આપણે ગુજરાતી તરીકે જાણીએ છીએ કે નવરાત્રિ આપણા માટે એક અલગ જ પર્વ છે. બધા તહેવારો છે, પરંતુ નવરાત્રિનો એક અલગ જ માહોલ હોય છે.
અમે છેલ્લા દસક વર્ષથી નવરાત્રિનું આયોજન કરીએ છીએ અને ખૂબ જ સરસ રીતે પરંપરાગત રીતે દીકરીઓ અને દીકરાઓ રાસ લે અને એ પણ સલામતી સાથે, એટલે કે દીકરા અને દીકરીઓનું ગ્રાઉન્ડ અલગ હોય છે અને ખૂબ જ સારી રીતે પારિવારિક માહોલમાં અમે નવરાત્રિ ઉજવીએ છીએ.
નમો બ્રહ્મણ્ય દેવાય ગૌ બ્રાહ્મણ હિતાય જગતજીતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. શાસ્ત્રોએ કીધું છે કે ક્ષત્રિયોની પહેલી ઉપાસના માની જ હોય. લડાઈના મેદાનોથી લઈ અને આપ જુઓ ઇતિહાસમાં પણ એના અનેક દાખલાઓ છે. તો આ માની આરાધનામાં અમે નવે નવ દિવસ તરબોળ થઈ અને શક્તિથી ભરપૂર થઈ અને આમાં આખું વર્ષ સરસ રીતે જાય અને મા અમારી સાથે જ હોય, અમારી આગળ જ હોય, એના માટેની અમારે શક્તિની આરાધના કરીએ છીએ.